છેલ્લા કેટલાક સમયથી ફેમિલી કોર્ટમાં કેસોની સંખ્યા સતત વધી રહી છે, જેના પગલે તેમને ઝડપી રીતે નિકાલવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં યોજાયેલી લોક અદાલતમાં ફેમિલી કોર્ટના માનનીય જજ શ્રી ગોલાણીના પ્રયાસોથી અનેક કૌટુંબિક વિવાદોના સુલેહ દ્વારા નિરાકરણ આવતા અનેક દંપતીઓએ રાહતનો શ્વાસ લીધો છે. વિશેષ કરીને વધતા જતા કેસોની પૃષ્ઠભૂમિમાં ફેમિલી કોર્ટમાં સમાધાન લાયક મામલાઓનું ઝડપી નિરાકરણ થાય તે માટે ખાસ પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને મહિલાઓને વધુ સારી રીતે સમજાવવાનું અને બંને પક્ષોને એક મંચે લાવવા માટે ખાસ મહિલા અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. કોર્ટની દૈનિક કામગીરી ઉપરાંત ન્યાય પ્રણાલી સુગમ અને સહજ બને તે દિશામાં અધિકારીઓ દ્વારા સતત પ્રયાસો થઈ રહ્યા છે. બંને પક્ષોની વાત સાંભળી બિનઆજવી વિલંબ વગર સમાધાન થકી ન્યાય આપવા પર ભાર મુકાયો છે. આ પ્રયાસોના પરિણામે ફેમિલી કોર્ટમાં કેસોની પેન્ડિંગ સંખ્યા ધીમે ધીમે ઘટતી જોવા મળી રહી છે અને ન્યાયની શક્યતાઓ વધુ નિકટ બનતી જાય છે.
મારું નામ એડવોકેટ ટીજે પંચોલી છે. હું ફેમિલી કોર્ટમાં છેલ્લા વીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને સ્પેશિયલ છૂટાછેડાના, ભરણ પોષણના, ઘરેલું હિંસા જેવા કેસો બધા લઉં છું. ફેમિલી કોર્ટમાં હમણાંની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો કેસોનો બહુ જલ્દી નિકાલ થાય છે, પણ જલ્દી નિકાલ થાય છે સાથે સાથે તામીલો પણ ટોટલી તમામ પૂર્ણ થયેલ છે. હમણાં જે નવા અમારા સાહેબ આવ્યા છે, સાહેબશ્રી, એ સાહેબશ્રીને કારણે ફટાફટ તામીલોમાં રૂપિયા ભરાય છે, કેસોનું નિરાકરણ આવે છે અને ફેમિલી કોર્ટોનો કેસમાં ઝડપી નિકાલ થવાની પ્રક્રિયા વધી ગઈ છે. તેને લીધે કેસોનો ભરાવો પણ ઓછો થાય છે, રૂપિયા ભરાતા થાય છે, બહેનોને ન્યાય મળે છે. એની સાથે સાથે નાના બચ્ચાઓને, જે તૂટતા પરિવારો છે એને પણ એક કરવામાં આવે છે. બેટી બચાવો અભિયાન કરતાં હવે તો વહુઓને બચાવો એવું હોવું જોઈએ છે, કારણ કે દીકરીઓને તો મા બાપ બચાવે જ છે, ભણાવે છે, આગળ વધારે છે, એને પ્રોત્સાહન આપે છે. એના ઘરે, પિતાના ઘરે હોય છે ને ત્યાં સુધી તો દીકરી એકદમ સુરક્ષિત હોય છે. પરણીને જાય છે પછી એના પર ત્રાસ વધે છે, એના કંટાળા ચાલુ થાય છે પતિ તરફથી, સાસરિયાઓ તરફથી. હમણાંના બનાવ પ્રમાણે ખૂબ બધા કેસ સ્ત્રીઓના માનસિક હિંસાના, ઘરેલું હિંસાના કેસ આવ્યા છે, જેમાં મારકૂટ પણ એટલી હદે વધી ગઈ છે કે બહેનો કેમ સહન કરે છે એ બહેનો જ જાણી શકે. અત્યાર સુધી મારી પાસે બસો ને એંસી જેવા કેસોનો નિકાલ થઈ ગયો છે અને હાલે પંચાવનથી સાઠ જેવા કેસો મારી પાસે પેન્ડિંગ છે. અમારા જજ સાહેબ શ્રી બીજી ગોલાણીના આવ્યા પછી ઘણો બધો ફેમિલી કોર્ટમાં પરિવર્તન આવ્યું છે. ખૂબ ઝડપી કેસોનો નિકાલ થાય છે. ખાસ કરીને તામીલો તો સંપૂર્ણપણે પૂર્ણ થવા આવી છે, કારણ કે તેમાં પૈસા ભરવાના હોય છે જે સામેવાળા અત્યાર સુધી નહોતા ભરવા તૈયાર, કે બહેનો માટે બહુ તકલીફદાયક હતું. પાંચ હજાર રૂપિયા માટે પણ એમને કોર્ટના ધક્કા ખાવા પડતા હતા. એની બદલે હવે સામેવાળાને જેલ બાજુ કરી અને સ્ત્રીઓને ન્યાય મળે છે, એમને પૈસા મળતા થઈ ગયા છે અને તામીલો પણ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. આવા કેસો ન બને તે બાબતે થોડુંક જાગૃત રહેવું પડશે. એને દીકરીઓ આપણી સામે વાત કરે, સજેશન આપે, પરિવારમાં વાત કરે તો મા બાપે એનો સારસંભાળ રાખવી જોઈએ, એમને પૂછવું જોઈએ. કદાચ પરણ્યા પછી જમાઈ દીકરો બની શકે છે, પણ વહુ ક્યારે દીકરી નથી બની શકતી, એવું જે સમાજનું માનવું છે એવું ન વિચારીને એમને એક્સેપ્ટ કરવા જોઈએ ને કમસે કમ મારકૂટ ન થાય ને એનું તો બહુ ધ્યાન રાખવું જોઈએ. જે છોકરીઓ ઉપર થતા અત્યાચાર રોકી શકાય તો પ્લીઝ રોકજો.